આડા સંબંધોમાં લોહી રેડાયું. જેતપુર શહેરની ચોંકાવનારી વાત. પ્રેમ પ્રકરણમાં ખેલાયો ખૂની ખેલ. રાજકોટના જેતપુર શહેરમાં પ્રેમી પ્રેમમાં એ હદે આંધળો થયો કે ન કરવાનું કરી બેઠો. પ્રેમ તો ન મળ્યો, પરંતુ હવે જેલ જરૂર જશે. 20એક દિવસ પૂર્વેની વાત છે કે રેલવે ટ્રેક પર ઈજાગ્રસ્ત હાલતમાં પરપ્રાંતીય કારીગર મળી આવે છે. યુવકનું મોત થતાં તપાસનો સિલસિલો શરૂ થાય છે. જ્યારે સત્ય સામે આવે છે તો ખુદ મૃતકના પરિવારજનો પણ ચોંકી જાય છે.
ક્યારેક આડા સંબંધોનો કરુણ અંજામ એવો આવતો હોય છે કે અનેક પરિવારોને વીખી નાખે છે. જેતપુરની ઘટનામાં પણ એવું જ બન્યું છે. મૃતકની પત્ની મિતાને મનોજ સાથે 5 જેટલા વર્ષથી આડા સંબંધો હતા અને આજ આડા સંબંધોનો કરુણ અંજામ આવ્યો છે. મનોજ દ્વારા બબલુની હત્યાને અકસ્માતમાં ફેરવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યો હતો, પરંતુ આ તમામ પ્રયાસો નિષ્ફળ ગયા, કારણ કે કહેવત છે કે કરેલું પાપ છે તે ગમે ત્યારે છાપરે ચડીને પોકારે છે. 20એક દિવસ પહેલા ઈજાગ્રસ્ત હાલતમાં રેલવે ટ્રેક નજીકથી બબલુ છે તે મળી આવ્યો હતો અને સૌ કોઈને એમ હતું કે ટ્રેનની ઠોકરે બબલુ છે તે ઈજાગ્રસ્ત થયો છે, પરંતુ 20 દિવસની સારવાર બાદ બબલુનું મોત થયું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ થયો તેમાં વાત સામે આવી કે ટ્રેનની ઠોકરે નહીં પરંતુ માથાના ભાગે બોથડ પદાર્થોના ઘા ચીકીને બબલુની છે તે હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ પોલીસે પૂછપરછ કરી, જ્યાં આ લોકો રહેતા હતા ત્યાંથી જાણવા મળ્યું કે મિતાને મનોજ સાથે, આરોપી મનોજ છે તેની સાથે છેલ્લા 5એક વર્ષથી આડા સંબંધો હતા. અત્યારે માત્ર જેતપુરમાં જ નહીં પરંતુ જે ત્યારે તેમના પ્રાંત છે, તેમનો દેશ છે યુપીમાં, ત્યાં રહેતા હતા ત્યારથી તેમને આડા સંબંધો હતા અને જે આરોપી મનોજ છે તે મિતાની પાછળ જ અહીંયા જેતપુરમાં આવ્યો હતો કામ કરવા માટે અને તેના લીધે જ અહીંયા આવ્યો હતો. આડા સંબંધો 5 વર્ષથી હાલતા હતા. ત્યારબાદ મનોજને એમ થયું કે જે બબલુ છે તેના જીવતા રહેવાથી તે મિતા સાથે એક નહીં થઈ શકે. તે એના પ્રેમમાં એટલો પાગલ હતો કે તેમના શરીરે તેના નામ પણ તોફાવેલ હતા. મનોજને એમ થયું કે જે બબલુના જીવતા રહેવાથી તે મિતાને નહીં પામી શકે. આ રીતે આડા સંબંધો છુપાઈ છુપાઈને રાખવાથી તે થાક્યો હતો અને આખરે તેણે ખોટો રસ્તો પસંદ કર્યો અને બબલુની હત્યા કરવાનું નક્કી કર્યું. પરંતુ એ જાણતો નહોતો કે જે કાનૂનના ચોપડે જે આરોપીઓ હોય છે તે ક્યારેક ને ક્યારેક ચડી જ જતા હોય છે, કાનૂનના હાથમાં છે તે આવી જ જતા હોય છે. અને અંતે જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે મનોજ સાથે મિતાને આડા સંબંધો છે. પરંતુ એક વાત સામે આવી હતી કે મિતાનો મનોજ જે બબલુ છે તેની હત્યામાં મનોજની સાથે કોઈ હાથ નહોતો, તેમની સાથે આડા સંબંધ જરૂર હતા, પરંતુ મિતાનો આમાં કોઈ હાથ નહોતો. જ્યારે પરત આવતા હતા પોલીસે એક યુક્તિ દ્વારા જે આ બંને લોકો છે તેમના વતનમાં ગયા હતા બબલુના અંતિમ સંસ્કાર માટે, ત્યારે પરત બોલાવ્યા ત્યારે મનોજે મિતાને કહી દીધું કે તેના પતિને તેણે જ માર્યો છે. ત્યારે મિતાના પગ નીચેથી જમીન છે તે સરકી ગઈ હતી અને પોલીસે લાંબો સમય પૂછપરછ કરી ત્યારે મિતાએ પોલીસને આ વાત છે તે જણાવી દીધી હતી કે મનોજ તેના પ્રેમીએ તેના પતિની હત્યા કરી છે. ત્યારબાદ પોલીસે છે ત્યારે આરોપી મનોજની ધરપકડ કરી લીધી છે. ત્યારે આ વાત ઉપરથી એક વાત સ્પષ્ટ થાય છે કે જે આરોપીઓ હોય છે તે ગમે એટલા શાતિર હોય, પરંતુ પોલીસના હાથોથી તે બચી શકતા નથી. આ પ્રકારની યુક્તિ છે તે કામ આવતી નથી અને અંતે આરોપીઓ હોય છે તે જેલના સળિયા પાછળ જ વહેલા કે મોડા ખસેડાતા હોય છે.
પત્રકાર જ્યારે મૃતકના પત્ની પાસે પહોંચ્યો ત્યારે તેમણે શું જવાબ આપ્યો, સાંભળો.
कोई गली बदे कि मतलब कि ये जाएगी अपने देश में तो मतलब मेरे मम्मी पापा से गली मांगेगी, उसके जैसे हमारा घर पीछे है, उसका घर आगे है, हमको आने जाने का रास्ता नहीं है। वो बोले कि हम लोग जाने वाले थे, बोले कि चलेंगे तो कुछ करेंगे, प्रधान उरधान के कुछ अपन कोशिश करेंगे। तो वो सोचा कि ऐसे अच्छे इसको मार दें, यहाँ पे नहीं जाएगा, नहीं रास्ता लेगा। वो बात तो हम लोग में तो झगड़ा हुआ था, तो गए थे स्टेशन पे, वो स्टेशन से आए थे वो मनोज हमको 5 बजे भोर में जगाया था। उतना झगड़ा नहीं हुआ था, खाना खाने के हम लोग में झगड़ा हुआ था। वो बोले खाना खा ले, हम आते हैं स्टेशन और ऐसे ऐसे बोले थे हमको। उतना झगड़ा नहीं होता था हम लोग में। वो हमको भोर में जगाया था कि भैया को घाव लगाया है, तो हम सोचे कि ट्रेन से लगा होगा, यही सोचे थे। फिर बाद में बोला कि मैंने मारे हैं, बोला ऐसे।
क्यों मारा क्यों?
वही गली बदे बोल रहा हूँ, गली बदे वो बोलता था कि तुम लोग जाओगी देश में तो गली मांगोगी, मेरे मम्मी पापा को ऐसे केस फौजदारी करोगी, ऐसे अच्छा इसको मार दें, ये नहीं रहेगा, नहीं जाएगा, यही सब। वो बोला कि तेरे लड़की लड़का को हम देख लेंगे, संभाल लूंगा, यही सब बोला था हमको।
સમગ્ર પ્રકરણમાં ડીવાયએસપી રોહિત ડોડિયા દ્વારા મહત્વની વાત કરવામાં આવી હતી. શું કહ્યું સાંભળો.
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એબી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતા માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયો.
આ કંઈ નવું નથી, સમાજમાં રોજબરોજ આ પ્રકારની ઘટનાઓ બનતી રહી છે, પરંતુ હાલ તો મૃતકના પરિવારજનોમાં શોકનો માહોલ છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.